તો કેમ છે ફેમિલી બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. કેમ કે આપણા વિડીયો તો બધા મજામાં જ છે અને તમને બધાને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે કયો બ્લોગ છે. તો આજે બ્લોગ છે મેડમને આવે છે તેડવા, 11 આવે છે હમણાં, તો મેડમને તેડવા આવે છે અને 10-11 દિવસની વાર છે અગિયારીસની. તે મેડમ 15 દી રોકાવાના છે. તો અગિયારીમાં પહેલું પરબ હોય એટલે તેડી જાય. તો આ મેડમને તેડવા આવવાના છે. તો આપણે મહેમાન આવે એટલે મહેમાન તો આપણે જો પાથરી દીધું છે કાંક, કેમ કે મહેમાન આવે એટલે આપણે કાંક પાથરવું પડે ખાટલે. તો આપણે કાંક પાથરી દીધું છે અને મેડમ અંદર રૂમમાં તૈયાર થાય છે. તો આપણે મહેમાન આવે ત્યાં સુધી રાહ જોઈ અને કાંઈ રોકાવાના તો છે નહીં, તો તેડીને વયા જશે, ચા પાણી સોડા શરબત પીહે પછી વયા જશે. તો ચાલો મહેમાનની રાહ જોઈ. મિત્રો મહેમાન આવી ગયા છે, મેડમના ભાઈ આવી ગયા છે અને મારા પટેલ આવી ગયા છે. તો આ સોડા પાણી પી લીધું છે, તો અટાણી તૈયાર થઈ ગયા છે. તો એ જાય છે, ઘડીક જ ખોટી થવાના હતા. હવે મેડમ પણ તૈયાર થઈ ગયા છે અને ચાલો તમને મહેમાન સાથે મુલાકાત કરાવું. તો અહીં બેઠા છે
કરી લે લે.
બરાબર, આ બેઠા છે સંતોષભાઈ બેઠા છે, વિશાલભાઈ ઉતા છે આડા પડકે અને મેડમ તૈયાર થઈ ગયા છે. તો એ જો જવાની ફૂલે ફૂલ તૈયારી કરે છે. જો એ નીકળી ગયા છે, થોડા થોડા શરમાય છે વિડીયોમાં હતા. ચાલો એ નીકળે છે અને મેડમે તો મોટો જબરો ઠેલો ભરી લીધો છે. જો મોટો જબરો ઠેલો ભરી લીધો છે. અને આ ભાઈ સંતોષભાઈ છે. તમારે તમારા મામાને ઘર નથી જવાનું? જઈ આવ્યા? અગિયારી કરવા જવાનું હોય. તો ચાલો એ જાય છે. તો ચાલો આપણે એને ગાડીમાં ઠેલો બેલો બાંધી દઈએ. ચાલો.
રામ રામ ને સીતારામ બધાને. અગિયારસ આવતી હતી, આ પેલું પરબ છે તે બાયુને એના ભાઈ તેડવા આવ્યા હતા, તે તેડી ગયા. તેડી ગયા તે જો વળાવીને હવે ઘેરે.
હાલો મિત્રો, મહેમાન વયા ગયા છે અને મેડમે વયા ગયા છે. તો હવે આપણે ઘરે હું 4 જણા રહ્યા. તો હવે આપણે 4 જણાને રહેવાનું કેટલા દી? 15 દી રહેવાનું. 4 જણા, 5 જણા હતા, હવે 4 જણા રહ્યા છે. તો મેડમ વયા ગયા છે અને ભાઈ આવ્યા હતા, તેડી ગયા છે અને મારા પટેલ.
આવ્યા છે, તેડી ગયા છે, અગિયારી કરવા ગયા છે. તો આગળ ભાઈબંધનો ફોન આવ્યો હતો કે તમે ઓલા બંગલે ગયા હતા ને ત્યાં દાદાની કેરી વેચે છે ને, તો ત્યાં આપણે કેરી લેવા જવાનું છે. તો ચાલો આપણે ભાઈબંધ આગળ ભાઈબંધ પાસે જઈ અને ત્યાં લઈ જાય બંગલે અને કેરી લેવાની છે. તો ચાલો આપણે બંગલે જઈશું. આપણે વિડીયો ઉતાર્યો હતો ને પહેલાં, ત્યાં આપણે જઈશું બંગલે. તો ચાલો કેરી લેવા. ત્યારબાદ મિત્રો આપણે દાદાના બંગલે આવી ગયા છે અને હવે આપણે બગીચામાં પહેલાં આંટો મારવાનો છે. તો જો બંગલો જો અહીંયા છે અને હવે આપણે બગીચામાં આંટા મારવાનો છે. જો આ આખો બગીચો છે. જો આ રીંગણી છે, ચોળી વાવેલી છે અને આ કાંક સારો છે, ભીંડો છે. અને જો અહીંયા દાડમડી છે, આંબા છે, ચીકુડી છે, જમરૂખડી છે, એવા બધા ઝાડવા છે અહીંયા. તો ચાલો આપણે પહેલાં બગીચામાં આંટો મારશું. મસ્ત મજાનો બગીચો છે. આપણે અહીંનો વિડીયો બ્લોગ ઉતારેલો છે. આપણે નીચે છે, લગભગ એકાદા 2 મહિના થઈ ગયા છે. તો જઈને જોઈ આવજો. તો આખો બગીચો એમાં ઉતારેલો છે, તો જોઈ આવજો ફટોફટ. તો જો અહીંયા જમરૂખડી છે વતન, જુઓ તમે, મસ્ત મજાની જોવો જમરૂખ છે, પણ હજી નાના નાના આવ્યા છે. અને કેરીઓ તો આપણે દાદા એને ઉતારી લીધી છે અને થોડુંક પવન એને એવું એટલે ખરી જાય. અને ઓલી બાજુ આંબામાં છે. તો ચાલો આગળ તમને દેખાડશું. જો અહીં હરખવો પણ મસ્ત મજાનો છે. જો તમે હરખવો આવી જશે. હજી લીલો લીલો સમ છે, વરસાદ હોય એટલે કોળાય. ભાવનગરનો હરખવો છે એમ કહે છે. તો ચાલો આગળ તમને બગીચો આખો દેખાડવાનો છે. અને તોય જ આપણે ઓલપા જાશું, કેરીઓ દેખાડશું. અને કેરીઓ ઓલા પણ છે આંબામાં. જો આ ભાવનગરનો હરખવો છે, તમે જો સિંગ જો કવડી મોટી થાય છે. તો તમે આ છે, આ ભેંસનો સારો છે. દાદાને એક નાની એવી પાડી છે, પાયેલું છે, હજી ભીને ભીનું છે. જોવો તમે પીપર છે અને મસ્ત મજાનો આયો બગીચો છે. આખો દી આ તમે ટાઈમ પાસ કરવા વહી આવો ને, કંઈ ઘટે જ નહીં એટલો. તો વિડીયોમાં બનાવી રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પૂરો જોજો, એટલે તમને મજા આવે અને મને મજા આવે, વોચ ટાઈમ પૂરો થાય એટલે. તો ચાલો આપણે આગળ કાંઈક નવીન હશે તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો આગળ આવતા આપણે રાવણાનો મોટો જબરો ઝાડવું છે. તો જાઓ આ જો રાવણા પાકી ગયા છે અને જો થોડા થોડા કાચા છે. આપણે કાલ જાંબુડા ખાધા છે અને આજ રાવણા ખાવાના છે. આપણે બગીચામાં તો ઘણું બધું છે. તો ચાલો આપણે રાવણા ખાઈ લઈએ છીએ અને તો કવડોક છે રાવણો, તો તમને દેખાડું આગળ. બહુ મોટો છે. તો તમે હજી આમ થોડા થોડા કાચા છે અને થોડાક પાકી જશે. જો આપણે થોડાક લઈ લીધા છે. જયસુખભાઈ રાવણા ખાય છે. તો તમે કેવાક મીઠા છે?
બહુ મીઠા છે.
બહુ મીઠા છે રાવણા. તો ચાલો આપણે રાવણો ખાઈ લઈએ. લીંબુડીઓ છે પણ નાના નાના લીંબુ આવી ગયા છે. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો, આપણે બગીચામાં આટો મારીને વયા છે અને બહુ જ ગરમી થતી હતી. આપણે ટાઢું પાણી પી લીધું છે ને હવે આપણે બગીચામાં આમથી આમ આટો મારી છીએ. બહુ જ મજા આવશે. જો અહીંયા મસ્ત મજાનો ઝૂલો છે. ચાલો આપણે પહેલાં ઝૂલા હિસકા ખાઈ લઈએ બે ત્રણ, પછી ત્યારે આવવાનું થાય કંઈ નક્કી ન કહેવાય. બે ત્રણ હિસકા ખાઈ લઈએ. આપણે સ્પ્લેન્ડર ગાડી તો અહીંયા પડી છે અને દીએ પણ આગળ હાથમાં જશે. તો ચાલો આપણે હવે નીકળીશું આગળ ઘડીક રહીને. ત્યારબાદ મિત્રો આપણે ફાર્મેથી વી આવ્યા હતા ઘરે. આખી ફાર્મ દેખાડતી, આખો બગીચો દેખાડ્યો હતો, જમરૂખડી દેખાડી હતી, આંબા દેખાડ્યા હતા, દાડમ દેખાડ્યા હતા, પછી રાવણા દેખાડ્યા હતા, બધું બકાલું હતું એ દેખાડ્યું હતું. અને ત્યાં કેરી લેવા ગયા હતા, પણ દાદાએ હજી દાબો નાખ્યો જ હતો કે હજી પાકી નથી, કાશી લેવાની હતી, પણ દાદાએ દાબો નાખી દીધો હતો. તો આપણે પાક છે ને તે લેવા જઈશું. તો આ આપણે આખો બગીચો પીટા બહુ જ મજા આવી ગઈ છે. અને થોડી ઘણી આમ કાચી કેરી જડી હતી, એ તો આપણે કાંઈ બ્લોગમાં લીધી નથી. લાટ ઘણી જતા મજા આવી ગઈ, હિસકો ખાધો ને બહુ મજા આવી ગઈ. અને હવે આપણે ઘરે વી આવ્યા છીએ. તો તમને વિડીયો અહીં કેવો લાગ્યો? તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.